ગુડ મોર્નિંગ મિત્રો, જોઈ શકો છો સવાર સવારના મોર્નિંગના ટાઈમમાં અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે અમારા કાકાના ઘરે છે, અહીંયા ફ્લેટમાં છે ઉપર ત્રીજા માળે, અને વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. રીમઝીમ બારિશ. જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ છે અત્યારમાં. સવારના 7:30 વાગ્યા છે. વરસાદની સિઝનમાં બહુ મજા આવે મિત્રો બારે ફરવાની.